દેશભરમાં આજે રામનવમીની લોકો ધામધૂમથી ઉજવણી કરી રહ્યા છે. રામનવમીના દિવસે ભક્તો રામજીની આરાધના કરી ધન્યતા અનુભવતા હોય છે. રામનવમીના દિવસે નવસારીમાં રહેતા એક રામ ભક્તે અનોખી રીતે ભક્તિનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. પવિત્ર રામનવમીના દિવસે ગૌપ્રેમી મહિલા પ્રીતિબેન માલુ દ્વારા ગૌશાળામાં ગાય માતાને કેરીનો રસ પીવડાવી સાચા અર્થમાં રામનવમીની ઉજવણી કરી હતી. ગૌશાળામાં રહેતી ગાયોને 50 લીટર કેરીનો રસ પીવડાવવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રીત ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રીત ફાઉન્ડેશન દ્વારા નવસારી જિલ્લાની શાળાઓમાં એક રોટી ગાય કે નામ અભિયાન ચલાવવામાં આવે છે, જે અંતર્ગત શાળામાંથી રોટલી એકત્રિત કરીને ગૌશાળામાં ગાયોને ખવડાવવામાં આવે છે.
હાલ ઉનાળાની સિઝનમાં ખૂબ ગરમી પડી રહી છે, તો હમણાં તમે તાપમાન જોયું હશે, 40થી 42 ડિગ્રી નવસારીમાં ચાલી રહ્યું છે. તો આ કાળઝાળ ગરમીમાં આપણે કંઈ ને કંઈક ઠંડુ શોધતા હોઈએ છીએ, તો આ અબોલ જીવોનું કોણ? આ ગૌ માતાને ઠંડક પહોંચાડવી એ આપણી ફરજ છે. આપણે એને માતાની ઉપમા તો આપી દીધી, પણ એમનું ધ્યાન કોણ રાખશે? તો દરેક લોકો આવી રીતે અમે આજે વિચાર આવ્યો કે ગાય માતાને ઠંડક પહોંચાડવા માટે શું કરીએ, તો કેરીનો હમણાં સિઝન ચાલે છે, તો કેરીનો રસ ખવડાવીએ. તો આજે અમે ગૌશાળા ખાતે આ બીમાર ગાયોને અમે કેરીનો રસ ખવડાવવા આવ્યા છીએ.
કેવી રીતના જે તમારું ટ્રસ્ટ કામ કરે છે, તમારું ગ્રુપ કઈ કઈ પ્રવૃત્તિ કરે છે?
આમાં અમે લોકો અમારા પ્રીત ફાઉન્ડેશન તરફથી પહેલું અભિયાન તો અમે રોટલીનું ચાલુ કર્યું છે, પણ અમે ગૌ માતા માટે દરેક વસ્તુ જે જે એમની નીડ હોય અમારું એ પૂરું કરવાનું ધ્યેય છે કે અમે એ દરેક જરૂરિયાત ગાય માતાની અમે પૂરી કરીએ અને દરેક લોકો પણ આગળ આવીને આવી રીતે દરેક લોકો ગૌ સેવા કરે એ અમારું અભિયાનનું ખાસ ધ્યેય છે.
અત્યારે જે રસ ખવડાવ્યો છે ગાય, કેટલીક ગાયો જે બીમાર છે, તો કેવું લાગ્યું તમને?
લાગ્યું તો હવે તમે કેરીનો રસ ખાઓ તો ત્યારે તમને કેવી ઠંડક થાય અને કેવો અનુભવ થાય કે ફર્સ્ટ સિઝનમાં આપણે રસ ખાઈએ તો એમ થાય ને કે હા નહીં, આજે તો રસ ખાવા મળ્યો. તો બસ ગાય માતાને ખવડાવ્યું કે મેં ખાધું, મને એમાં કંઈ ડિફરન્સ જ નહીં લાગ્યો. મને લાગ્યું કે મેં જ ખાધું છે. તો ગાય માતાને પણ જરૂરી છે, આપણને આટલી ઈચ્છા થતી હોય તો આ અબોલ જીવોને પણ થતી જ હશે. તો બસ આ એક વિચાર આવ્યો, એના કારણે અમે આજે આ ગાય માતાને કેરીનો રસ ખવડાવવા આવ્યા હતા.